નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેન્દ્રસિંહ ચાવડા મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે મુલાકાત લેવા આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના લીંબોદરા ગામે. તો જે ખેડૂત છેલ્લા ત્રણ સાડા ત્રણ વર્ષથી આપણી એગ્રી પ્રોડક્ટનો ઉપયોગ કરે છે, તો એમની સ્વમુખી સાંભળીશું એમને કઈ પ્રોડક્ટ વાપરી, કેટલા ટાઈમથી વાપરે છે, કયા કયા પાકમાં વાપરી, તો સચોટ માહિતી આપણે એમના સ્વમુખી સાંભળીશું. અને અમારું મિશન છે ઝેર મુક્ત ખેતી અને રોગમુક્ત ભારત. તમે જુઓ, ઘણા બધા ખેડૂતો કેમિકલ વાપરવા માગતા નથી, પણ એમને એવું કોઈ ઓપ્શન નથી મળતો કે જે રાસાયણિક ખાતર બંધ કરી ઓર્ગેનિક તરફ વળે. તો અમારી આ પ્રોડક્ટ ટોટલ ઓર્ગેનિક છે, જે કેમિકલ વગરની કહેવાય. એમનો ભવાનસિંહે છેલ્લા સાડા ત્રણ વર્ષથી ચાર વર્ષથી ઉપયોગ કરે છે, તો એમના સ્વમુખે આપણે સાંભળીશું. તો નમસ્કાર, શું નામ આપણું, પૂરું નામ બોલો?
નમસ્કાર. વાઘેલા ભવાનસિંહ ભરતસિંહ, ગામ લીંબોદરા, તાલુકો માણસાનો, જિલ્લો ગાંધીનગર.
વાઘેલા ભવાનસિંહ, બરાબર. જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી એમના આ ખેતરમાં રાસાયણિક ખાતર બંધ બિલકુલ બંધ કરી દીધેલું છે અને આપણી જય પરિવર્તનની એગ્રી પ્રોડક્ટ જે કેમિકલ વગરની ખેતી કહેવાય એમાં એમનો સહકાર આપી રહ્યા છે ઝેરમુક્ત ખેતી કરવા માટે. તો તમે કયા કયા પાકમાં આનો ઉપયોગ કરેલો?
કપાસ, ઝાર, એરંડા, સોયાબીન
બરાબર બરાબર. અત્યારે બીજા ખેતરમાં સોયાબીન પણ વાયેલું છે, બરાબર.
વાયેલું.
તો એ છેલ્લા સાડા ત્રણ ચાર વર્ષથી અલગ અલગ પાકોમાં દરેક પાકમાં જય પરિવર્તનની આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને દરેક પાકમાં કેવું રિઝલ્ટ કેવું મળેલું તમને?
સારું સારું.
બરાબર. તો એમનું રિઝલ્ટ પણ બેસ્ટ મળેલું છે. તો આજે મેં આવે છે કપાસ, તમે ચારે બાજુ બતાવી દીધું કપાસની ગ્રીનરી, વિકાસ, એનો ગ્રોથ, એની હાઇટ, બરાબર. કેટલા વીઘાનું ખેતર આ?
પૂણા બે.
પોણા બે વીઘાનું ખેતર છે. કપાસની ગ્રીનરી જુઓ તમે, એની હાઇટ જુઓ,
જય પરિવર્તન. એમનું ખેતર રોડ ઉપર જ છે, તે લોકો આવતા જતા જુએ છે અને વિચારે છે કે ભાઈ, તમે આટલી હાઇટનો કપાસ કઈ રીતે બનાવ્યો?
બરાબર. રોડની બાજુનું જ ખેતર છે. તો ભવાનસિંહ, તમે આ પ્રોડક્ટ વાપરો છો તો જે લોકો રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા વાપરે છે એમને તમારે શું સંદેશો આપવો?
આ જ વપરાય, રાસાયણિક ખાતર નખાય જ નહીં.
બરાબર. ભવાનસિંહનું પણ કહેવું છે કે ધીમે ધીમે રાસાયણિક ખાતર ખેડૂતોએ બંધ કરવું જોઈએ, કારણ કે રાસાયણિક ખાતર શરીર માટે, સ્વાસ્થ્ય માટે અને જમીન માટે, આવનારી ભવિષ્યની પેઢી માટે બહુ હાનિકારક છે. અને જે એગ્રી પ્રોડક્ટ, જે ખેતીવાડીની ઓર્ગેનિક પ્રોડક્ટ કહેવાય, એનાથી પાક પણ ક્વોલિટીવાળો તૈયાર થાય છે. તો એમને કઈ કઈ પ્રોડક્ટ વાપરી તો તમને એના વિશે થોડી માહિતી આપી દઉં. આ છે ભૂમિ પરિવર્તન, જે મિક્સ માઇક્રોન જમીનનું ખાતર છોડ માટેનું જે જરૂરી પોષક તત્વો કહેવાય એ આની અંદરથી પૂરા મળી શકે છે. એની સાથે આપેલું એમને સોઇલ હેલ્થ પાવર, જે બેક્ટેરિયા છે જે જમીનને પોચી, નરમ, ભરભરી બનાવે છે, તંતુપૂરનો વિકાસ કરે છે. સાથે એમને આપેલું રૂટ પરિવર્તન, જે જમીનની કોઈ પણ ફંગસ હોય એને કંટ્રોલમાં કરવાનું કામ કરે છે. કેટલી વખત જમીનમાં આપેલું?
ત્રણ વખત.
ત્રણ વખત જમીનમાં આપ્યું, બરાબર. એ પછી એમને આપેલું ક્રોપ મેક્સ પરિવર્તન, જે થીપ્સ હોય, કથીરી હોય, કોઈ પણ ચૂસિયાનો પ્રોબ્લેમ હોય, ફ્લાવરિંગ વધારે આવે. તમે જોઈ શકો અત્યારે ખેતરમાં જે ફ્લાવરિંગ જે કેરીનો બેસાડ થયેલો છે એ ટોટલ આના હિસાબે થયેલો છે. એના પછી આપેલું એમને ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ પ્રમોટર વિકાસ, છોડને નીલમો રાખે છે, નવી નવી શાખાઓનો વિકાસ કરે છે, એ આનું કામ છે. તો આનો છંટકાવ કેટલી વાર કરેલો?
ત્રણ વખત.
ત્રણ વખત છંટકાવ કરેલો. તો આપણો મોબાઈલ નંબર બોલી જાવ એક વખત.
સત્તાણું પચીસ ચાલીસ ઓગણસાઠ ચુમ્માલીસ.
આ ભવાનસિંહનો મોબાઈલ નંબર છે. છેલ્લા ત્રણ સાડા ત્રણ વર્ષથી એગ્રી પ્રોડક્ટમાં બિલકુલ રાસાયણિક ખાતર વાપરેલું નથી. એ કઈ રીતના ટ્રીટમેન્ટ કરે છે તમે ડાયરેક્ટ તમે એમનો ફોન કરીને પૂછી શકો છો અને વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. જો હજુ સુધી તમે ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ખેતી વિશેની અવનવી અપડેટ તમને મળતી રહેશે અને આ ટોટલ પ્રોડક્ટ કેમિકલ વગરની જે કોઈપણ પાકમાં ઉપયોગમાં લઈ શકાય છે. તો વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક કરો. તો thank you, તમે માહિતી આપી એ બદલ thank you.